છો ને છોડે એ ભૂમિના કિનારા ને શહેરના મિનારા કે હોડીને દૂર શું ? નજીક શું? એક વાર સડભર્યા ફૂલ્યા ને વાયરા ખૂલ્યા કે હોડીને દૂર શું ? નજીક શું? સામે આભના તે આગળા ખૂલે ને પંથ નવા ઝૂલે કે હોડીને દૂર શું ? નજીક શું? તેના પહોળા પાલવ દૂર ફરકે ને ઝીણું ઝીણું મરકે કે હોડીને દૂર શું ? નજીક શું? કૂદી કૂદી દે તારલાને તાલી હસંત મતવાલી કે હોડીને દૂર શું ? નજીક શું? કદી ઝંઝાને વીજણે રમંતી તૂફાને ભમંતી કે હોડીને દૂર શું ? નજીક શું? એ તો સરખાં સમોવડાને ભેટે ત્રિકાળને ત્રિભેટે કે હોડીને દૂર શું ? નજીક શું? આજ બીજકલા દેખીને ઊપડી પૂનમ એની ઢૂકડી કે હોડીને દૂર શું ? નજીક શું? એણે ધ્રુવનું નિશાન ભલું તાક્યું બાકી ન કંઈ રાખ્યું કે હોડીને દૂર શું ? નજીક શું? છો ને છોડે એ શહેરના મિનારા ને ભૂમિના કિનારા કે હોડીને દૂર શું ? નજીક શું?